વેસુમાં ભગવાન મહાવીર કોલેજ ચાર રસ્તા પાસે મધરાત્રે સવા એક વાગ્યાના અરસામાં મેફેડ્રોનની ડિલિવરી કરવા આવેલા પેડલરને પોલીસે ઝડપી સાત પોઈન્ટ પાંચ ગ્રામ એમડી ડ્રગ્સ કબજે કર્યું છે. એસઓજીની ટીમે બુધવારે રાત્રે બાર વાગ્યાના ટકોરા સાથે વેસુ ભગવાન મહાવીર કોલેજ ચાર રસ્તા પાસે ફિલ્ડિંગ ગોઠવી હતી. બર્ગમેન મોપેડ લઈને એક શખ્સ મેફેડ્રોન ડિલિવરી આપવા આવનાર હોવાની બાતમીને પગલે અહીંયા વોચ ગોઠવવામાં આવી હતી. રાત્રે એકને વીસ કલાકે આ મોપેડ સવાર જાફર નજીર અહેમદ અંસારી અહીં આવતા જ તેને દબોચી ઝડપી લેવામાં આવતા પેન્ટના ખિસ્સામાંથી સાત પોઈન્ટ પાંચ ગ્રામ મેફેડ્રોન મળી આવ્યું હતું. સિત્તેર હજાર પાંચસો રૂપિયાની કિંમતનું ડ્રગ્સ કબજે લઈ જાફરની પૂછપરછ કરવામાં આવતા તે બે મહિનાથી સૈયદપુરાના સિરાજ પેન્ટર પાસેથી આ જથ્થો લઈ છૂટકમાં પોતાના ગ્રાહકોને વેચતો હોવાની કબૂલાત કરી હતી. વેસુમાં પણ મધરાત્રે એક ગ્રાહકને જ ડિલિવરી અપાવ્યો હતો, પરંતુ પોલીસે પકડી લીધાની ગંધ આવી જતા તે શખ્સ અહીં ફરક્યો જ નહોતો. વેસુ જેવા પોશ વિસ્તારમાં ગ્રાહકો શોધતો આ શખ્સ કોણ છે અને તેને લઈને પણ ચર્ચા જાગી છે. આરોપીને અલથાણ પોલીસને સોંપવામાં આવતા સબ ઇન્સ્પેક્ટર ડીઆર ચૌહાણે વધુ તપાસ કરી છે.